દાહોદ જિલ્લા પુરવઠા વિભાગનો ગામડાઓમાં દરોડો, 21 સસ્તા અનાજની દુકાનોમાંથી ગેરરીતિ ઝડપાઈ. દાહોદ જિલ્લામાં ઘણા લાંબા સમયથી સરકારી અનાજના દુકાનદારો દ્વારા રેશન કાર્ડ લાભાર્થીઓને મળતું અનાજ ઓછું આપીને ફિંગરપ્રિન્ટ મૂક્યા બાદ મળતા અનાજની પહોંચ નહીં આપવાની તેમજ સરકારી અનાજનું કાળાબજાર કરાતું હોવાની અનેક ફરિયાદો જિલ્લા કક્ષાએ તેમજ રાજ્ય કક્ષાએ મળી હોવાથી, જેને લઈને દાહોદ પુરવઠા વિભાગ તરફથી 2023ના છેલ્લા વર્ષ એટલે કે 2024ના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે પુરવઠા વિભાગ દ્વારા સરકારી દુકાનોનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. નાયબ નિયામક અને નાગરિક પુરવઠા ગાંધીનગરની કચેરીની ટીમ દ્વારા દાહોદ જિલ્લાની કુલ 21 દુકાનોની તપાસણી અહેવાલ જિલ્લા પુરવઠા અધિકારીને મળ્યો હતો, જેમાં કુલ 20 વ્યાજબી ભાવની દીનદયાળ દુકાનો તથા એક બિન પાવનેદાર દુકાનની તપાસણી કરવામાં આવી હતી, જેના અનુસંધાને કુલ પાંચ વ્યાજબી ભાવની દુકાનોને 90 દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવી તેમજ અન્ય 16 દુકાનોની સામે ખાતાકીય રાહે સુનાવણી રાખીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં પુરવઠા વિભાગના અધિકારીઓએ ગરબાડા તાલુકાના ગાંગરડા ગામમાં સંદીપકુમાર છત્રસિંહ મેડા સંચાલિત વ્યાજબી ભાવની દુકાન, ગરબાડા પાટિયા ઝોલ ગામમાં અભયસિંહ બરસિંહ બિરવાલ, ફતેપુરા તાલુકામાં સુખસર ગામમાં ભુનેતર મુકેશભાઈ મુલજીભાઈ, ફતેપુરા મરગાળા ગામમાં કપિલકુમાર ભરતલાલ કલાલ સંચાલિત વ્યાજબી ભાવની દુકાન અને ઝાલોદ તાલુકામાં કોઠારી યોગેશકુમાર કનૈયાલાલ સંચાલિત વ્યાજબી ભાવની દુકાન સસ્પેન્ડ કરવામાં આવી છે તેમ જિલ્લા પુરવઠા અધિકારી અખબારી યાદીમાં જણાવ્યું હતું. અને સરપ્રાઇઝ ચેકિંગમાં મોટા માથાઓની વ્યાજબી ભાવની દુકાનો આવેલી છે અને જિલ્લા વહીવટી પુરવઠા તંત્રને છેલ્લા 2023ના દિવસે મોટી ભેટ મળી છે, દાહોદ જિલ્લાના ગરીબો માટે આપવામાં આવી છે. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, દાહોદ.